કામરેજ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ગણનાપાત્ર ગુનામાં નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ. ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વાબાંગ જમીર, સુરત વિભાગ, સુરત નાઓની રાહબરી અને માર્ગદર્શન હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર નાઓએ આગામી હોળી તહેવાર અનુસંધાને ડીજીપી શ્રી સાહેબ શ્રી ગાંધીનગર નાઓ તરફથી અઢાર ત્રણ બે હજાર ચોવીસથી તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી પ્રોહિબિશન તથા પ્રોહિબિશન ગુનાના નાસ્તા ફરતા આરોપી પકડવાની ડ્રાઈવ હોય, જે અનુસંધાને પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સુરત ગ્રામ્ય નાઓએ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈશરાણી તથા police inspector Shri we are Thummar નાઓને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને આજ રોજ કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એસઓજી શાખાના એએસઆઈ રાજેન્દ્રભાઈ બંસીલાલ તથા પરશુરામ દિલીપભાઈ નાઓને સંયુક્ત બાતમી હકીકત આધારે મોજે હલધરુ બસ સ્ટેન્ડ પાસે, હલધરુ ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતેથી વોન્ટેડ આરોપી આદેશ ઉર્ફે ચિંટુ ફાયરિંગ પ્રકાશ મોહડનાને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. ગુન્હાની પૂર્ણ હકીકત એવી છે કે તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ આ કામના પકડાયેલ આરોપી આદેશ ઉર્ફે ચિંટુ ફાયરિંગ પ્રકાશ મોહડ તથા લિસ્ટેડ બુટલેગર સત્યનારાયણ ઉર્ફે મનીષ મારવાડી રામેશ્વર નાઓએ વિદેશી દારૂનો જથ્થો મંગાવી હલધરુ ગામની સીમમાં વાસ્તુપૂજા સોસાયટી મકાન નંબર એકસો ચોરાણુંના મકાનમાં તથા ઘરની આગળ જાહેરમાં વિદેશી દારૂની વિસ્કીની અલગ અલગ બ્રાન્ડની બાટલીઓ નંગ એક હજાર બાવન, કુલ્લે રૂપિયા એક લાખ અડતાલીસ હજાર આઠસો તથા auto rickshaw number G J zero five A Y zero six zero six કિંમત રૂપિયા પચાસ હજાર તથા યામાહા કંપનીની રજિસ્ટ્રેશન નંબર વગરની ફસીનો મોપેડ કિંમત રૂપિયા સિત્તેર હજાર મળી કુલ્લે રૂપિયા બે લાખ અડસઠ હજાર આઠસોનો મુદ્દામાલ પરિવહન કરેલ લાવી રેડ દરમિયાન સંકેત ઉર્ફે અઘોરી દલપતભાઈ બારૈયા નાઓના પકડાયેલ જય તેમજ રિક્ષા ડ્રાઈવર સહિત બે આરોપી વોન્ટેડ જાહેર કરેલ હોય અને આ કામે પકડાયેલ આરોપી આ ગુનામાં નાસ્તો ફરતો હોય, જેથી તેની આજ રોજ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.